અણખી ગામે હરણેશ્વર મહાદેવ મંદિર ખાતે લઘુરુદ્ર યોજાયો. દેવોના દેવ મહાદેવ શિવજીના યજ્ઞમાં પાંચમો અધ્યાય વારંવાર બોલવામાં આવે છે. અધ્યાય 11 વખત બોલવાથી એક રુદ્રી ગણાય છે. 121 વાર બોલવાથી એક લઘુરુદ્ર થયો કહેવાય. ભગવાન શિવને સમર્પિત સૌથી શક્તિશાળી અને લાભદાયી પૂજાઓમાંની એક લઘુરુદ્ર પૂજા અને હવન છે. જંબુસર તાલુકાના અણખી ગામે હરણેશ્વર મહાદેવ મંદિર ખાતે લઘુરુદ્ર યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન પદે સંદીપભાઈ ચંદુભાઈ સુજાની સહિત સાત જોડાઓએ લાભ લીધો હતો. વૈદિક મંત્રોચ્ચાર થકી આચાર્ય નિલેશભાઈ પંડ્યા જમનાપુરવાળા સહિત વિદ્વાન બ્રાહ્મણો દ્વારા યજ્ઞ પૂજા વિધિ કરવામાં આવી હતી. યજ્ઞમાં વૈદિક મંત્રોચ્ચાર થકી અગ્નિ મંથન દ્વારા અગ્નિ પ્રગટાવવામાં આવી હતી. તે સમયે ભક્તો મંત્રમુગ્ધ બન્યા હતા. લઘુરુદ્ર થકી ગામમાં સુખ શાંતિ, દરેક નિરોગી રહે, આવનાર ચોમાસામાં ખેતીલાયક વરસાદ થાય, સર્વનું કલ્યાણ થાય તેવા શુભાશીષ ભૂદેવો દ્વારા પ્રાપ્ત થયા હતા. લઘુરુદ્ર પૂજનમાં તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ, અગ્રણી જગદીશભાઈ પટેલ, હરદીપભાઈ પરમાર, પ્રમોદભાઈ રાઠોડ, ભરૂચ જિલ્લા એસસી મોરચા ઉપપ્રમુખ જયેશભાઈ પરમાર, તાલુકા પ્રમુખ એસસી મોરચા કમલેશભાઈ પરમાર, ભરૂચ જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ રણુભાઈ સિંધા સહિત ગ્રામના અગ્રણીઓ, ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહી દર્શન, આરતી, મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
આજ રોજ અણખી ગ્રામ એવો હરણેશ્વર મહાદેવ સાનિધ્યમાં લઘુરુદ્ર યોજાયો. સંદીપભાઈ એમની સાથે સાત જોડા દ્વારા વૈદિક પરંપરાથી લઘુરુદ્ર યજ્ઞ ગામના કલ્યાણના હેતુ કાર્યથી આ લઘુરુદ્ર યજ્ઞ સંપૂર્ણ થયો અને વિદ્વાન બ્રાહ્મણો દ્વારા વૈદિક પરંપરાથી આ લઘુરુદ્ર સંપૂર્ણ કરવામાં આવ્યો. અમે વિલાપુર પાસે જમનાપુરા ગામથી સમસ્ત ભૂદેવ આવેલા છે અને અલગ અલગ બીજા ભૂદેવો દ્વારા વૈદિક પરંપરાથી આ લઘુરુદ્ર આગળ સંપૂર્ણ પરિપૂર્ણ કરવામાં આવ્યો છે. હર હર મહાદેવ.